નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા શ્રીજીનગર ખાતે કાનબાઈ માતાનું મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા વાજતે ગાજતે ડીજેના તાલે ઉત્સાહભેર શ્રી કાનબાઈ માતાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન પરિવાર ઉપસ્થિત રહ્યા. અષાઢી સુદ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ માસમાં પહેલા અથવા છેલ્લા સોમવારે મહારાષ્ટ્રીયન સમાજના આરાધ્ય કુલદેવ કાનબાઈ માતાનો સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો ઉત્સવ પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. ત્યારે સુરત ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી હોવાથી, ડાયમંડનો હબ હોવાથી ભારતના તમામ રાજ્યોમાંથી રોજીરોટી મેળવવા માટે સુરત શહેરમાં વસેલા છે. એમાંથી એક મહારાષ્ટ્રીયન, તેમાં ખાસ કરી ખાનદેશ સમાજ મોટી સંખ્યામાં સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા આવ્યા છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં અષાઢી સુદ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર શ્રાવણ મહિનો શ્રાવણ માસમાં મહારાષ્ટ્રીયન સમાજમાં સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. આ તહેવારની ઉજવણી આ પ્રકારની હોય છે. આ તહેવારની ઉજવણી આ પ્રકારની હોય છે કે શનિવાર સાંજે ત્રીજા પ્રહર સપ્ત્યા પૂજન, ભાજી ભાખરીના રોટના રોટ હોય છે. તેમજ આખી રાત હાથ ઘંટી પર લોટ દળીને રવિવારે ત્રીજા પહર સંધ્યાના સમયે માતાજીની સ્થાપના કરી તે લોટની પ્રસાદી બનાવી આખા કુટુંબ સાથે મળીને ગ્રહણ કરવામાં આવે છે. આખી રાત ભજન કીર્તન કરી જાગરણ કરે છે. તેમજ સોમવારે સવા પહોરમાં માતાજીની ધામધૂમથી શોભાયાત્રા કરી બીજા પહોર બપોર સુધીમાં વિસર્જિત કરવામાં આવે છે. આખો ખાનદેશ આ ઉત્સવને ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. ભાવિક ભક્તો દર્શનનો લાભ લઈ આનંદ, હર્ષ, નાચ ગાન કરી માતાજીના આશીર્વાદનો લાવો લે છે.
નમસ્કાર, મારું નામ પવન કુમાર નારાયણભાઈ સોનાર. આજે ઉત્સવ છે કાનબાઈ માતાનો. આ કાનબાઈ માતાનું થોડો મૂળ ઇતિહાસ હું કહું છું કે અમારી જે દેવી છે સપ્તશૃંગી માતા, એના 40 અવતાર હતા. એમાંથી આ એક અવતાર કાનબાઈ માતાનો છે. સપ્તશૃંગી માતાએ મહિષાસુરનો વધ કરીને એણે પછી જે 40 અવતાર એમાંથી ઉત્પન્ન થયા, એમાંથી આ એક કાનબાઈ માતાનું હતું. અમારા મહારાષ્ટ્રીયન લોકોમાં, મહારાષ્ટ્રમાં આ ઉત્સવ તો દર વર્ષે શ્રાવણ મહિનામાં ઉજવે છે, પણ સુરતમાં મહારાષ્ટ્રીયન સમાજ ઘણો છે અને મહારાષ્ટ્રીયન સમાજ કાનબાઈ માતાની સ્થાપના કરે છે. પહેલા દિવસે એની પૂજા અર્ચના કરીને, એને નિવેદ આપીને, એની જે બી કંઈ વિધિ હોય એ વિધિ પ્રમાણે એની બધી એ કરીને અમારા લોકો એને નિવેદ ધરાવીને, સગા સંબંધીને બોલાવીને, કુટુંબીને બોલાવીને, આજુબાજુના મહારાષ્ટ્રીયન મિત્રોને બોલાવીને આ ઉત્સવ ઉજવવામાં આવે છે. આનું બીજા દિવસે વિસર્જન થાય છે અને વિસર્જનમાં અમારા બધા મિત્રો, સમાજ એ બધા જઈને માતાજીનું વિસર્જન કરે છે.
હાય, હું શીતલ યોગેશ વાનખડે બોલું છું. અમે રહીએ છીએ ડિંડોલીમાં. આ મારો કાનબાઈ માતાનો પ્રસંગ મારા મમ્મી ઉજવાય છે. આ છેલ્લે 18-20 વર્ષથી આ લોકો આ તહેવાર ઉજવાય છે અને એ કાનબાઈ રાનબાઈ એટલે બે જોડી સાથે બનાવીને ઉત્સવ ઉજવાય છે. આ ખાસ શ્રાવણ મહિનામાં 2 દિવસનો પ્રોગ્રામ હોય છે. એમના સગા સંબંધી દૂર દૂરથી આવે છે, જેમ કે એમના કાકા છે, ભાઈ છે, બહેન છે, બધા આવે છે અને કાનબાઈનો ઉત્સવ મોજ મસ્તી કરીને, ગરબા રમીને, ડાન્સ કરીને ઉત્સવ ઉજવે છે. અને આનાથી અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આખા ઘર પરિવારમાં શાંતિ જળવાઈ રહે છે. આ એક વર્ષે શ્રાવણ મહિનામાં અમે આ 2 દિવસ કાનબાઈનો ઉત્સવ કરીએ છીએ.
નમસ્કાર, મારું નામ સંદીપભાઈ રમેશભાઈ સોનાર છે. અમારી ઘરે કાનબાઈ માતાનો પ્રસંગ હોવાથી અમારે ત્યાં છેલ્લા 20 વર્ષોથી કાનબાઈ માતાની સ્થાપના કરવામાં આવે છે. એ સ્થાપનામાં 24 કલાક પહેલાં સ્થાપના કરીને અને બીજા દિવસે વિસર્જન થાય છે. એમાં નિવત આપીને એની આરતી થાય છે. હર્ષોલ્લાસથી એનો આનંદ ઉજવાય છે. પ્લસ રાતના ભજન કીર્તન કરીને આખી રાત જાગરણ થાય છે અને અમારા પ્રત્યેક મહારાષ્ટ્રીયન સમાજના બાંધવો બધા આમાં જોડાય છે અને હર્ષ ઉલ્લાસથી વિસર્જન કરવામાં જાય છે.